સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન જીવને મહાત્મા પ્રત્યે મોહ જ ન આવ્યો એ કેવી ઈશ્વરી અદ્ભુત નિયતિ છે તે અંગે છે. વચનામૃત એકસો સત્યાસીમાં પરમ કૃપાળુદેવે કહ્યું છે કે જીવને મહાત્મા પ્રત્યે મોહ જ ન આવ્યો. જીવને બધે જ જડ અને પોતાના અને બીજા ચેતનના દેહમાં મોહ નીતરે છે, પણ મહાત્મા પ્રત્યે મોહ આવતો નથી. આ અધ્યાસ અનાદિકાળનો છે. ઘણા લાંબા કાળના બોધે પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં કહેતા તેમ ઘસઘસ કરે ત્યારે કાટ નીકળે એમ છે. આત્મા અને સદગુરુ એક જ છે. જેણે આત્મ સ્વરૂપ લક્ષણથી, ગુણથી અને વેદનથી પ્રગટ અનુભવ્યું અને તે જ પરિણામ જેના થયા છે એ સદગુરુ મહાત્મા અને આત્મા એક જ છે. આ ઓળખાણ થવા મહાત્મા પ્રત્યે મોહ આવવો જોઈએ. સત્પુરુષ ભગવાન તરીકે ઓળખાય ત્યારે ખરું આત્મદર્શન થાય. આકાશી ભગવાન કોઈને મળ્યા નથી, મળવાના નથી, તે તો સ્વયં જ બનવાનું છે. અધ્યાત્મની આ ચરમસીમા છે. અહીં ભગવાન બને તો ઉપર જઈને રહે, ત્યાં જઈને ભગવાન બનવાનું નથી. અને તે અર્થે જે સદેહે ભગવાન બની ચૂક્યા છે તેને ઓળખવા જોઈએ. સાકાર પરમાત્માનું ઓળખાણ થાય તો નિરાકાર પરમાત્મા વિશે સમજણ પડે, એટલે કે સમકિત થાય પછી ભગવાન શું એનો ખરો જવાબ મળવો શરૂ થાય. ત્યાં સુધી બધું સાંભળેલું, વાંચેલું, ગોખેલું અને ખાસ તો પોતાની રુચિને રૂચેલું હોય તેવું જ બન્યા કરે. સંત હરિગુરુ એક હે, ભિન્ન કહો મત કોઈ, કહે પ્રીતમ સદગુરુ મિલે તાકુ માલુમ હોય. જીવ પોતાની કલ્પનાએ ગમે તે ફસાઈ પડે અને જીવતર એળે ગુમાવે છે. આજે તો આજા અને ફસાજા કંપનીઓનો પાર નથી. પૂજ્ય મગન બાપા સત્સંગ સમાગમમાં કહેતા કે આવી ઝાડો લઈને બેસેલાની ઝાડમાં સપડાઈ જાય છે જીવ. મહાત્મા પ્રત્યે અપૂર્વતા ન આવે ત્યાં સુધી જીવને સ્વરૂપનું ભાન થાય નહીં. અપૂર્વ ઉલ્લાસ આવે, અહોભાવ પ્રગટે તો કર્મની કરોડો તૂટે. વચનામૃત બસો બારમાં જણાવ્યા મુજબ સૌ પ્રથમ તો રિદ્ધિ આદિ યોગ, સિદ્ધિ આદિ યોગ વગેરેથી પોતાની દ્રષ્ટિ મલિન છે તે સાફ કરવી જરૂરી છે. ભૌતિકમાં સુખી થવા જનાર જીવ અધ્યાત્મમાં ખાલી જ રહે છે, છે એ પણ લૂંટાઈ જાય છે. પણ જીવ લોકસંજ્ઞાએ ધર્મકરણી કરે છે. કરી છે ફકીરી એવી અમીરીના આશયથી. સંસારના નાશ માટે ભક્તિ, સત્સંગ, અધ્યાત્મ અને ધર્મ છે, સંસાર લીલો રાખવા માટે નહીં. બીજું અહંભાવ અને મમત્વ ભાવ તે આડા આવે છે. હું જાણું છું જ્ઞાની પાસે પણ એ ભાવ મુકાતો નથી. સત એક પ્રદેશ પણ દૂર નથી, દૂર ભાસે છે. તે સતને ઓળખવા સત પ્રત્યે અહોભાવ આવવો જોઈએ. જીવ પ્રત્યક્ષ યોગે પણ મોહ આકાશી ભગવાનને કરે છે અને ચૂકે છે. પ્રેમ મૂડી પાંચ ઇન્દ્રિયો અને મનના કલ્પિત સુખમાં વેચાઈ ગઈ છે. ભક્તિ એટલે જ્ઞાનના ગુણનું ચિંતન કર્યા કરવું તે. મન મહિલાનું રે વાલા ઉપરે બીજા કામ કરંત. છઠ્ઠી કાંતા દ્રષ્ટિમાં આવો મોહ પ્રગટે છે. કાંતાનો અર્થ જ આવો પ્રેમ કે આવો મોહ તે છે. મનમાં એમ થાય કે કોણ છે મારા સ્વામી સરખો દુનિયામાં એ જો, તેને કઈ ઉપમા આપવી? સાયરમાન તો સાયર સરખો, એના જેવો બીજો કોઈ હોય જ નહીં. બીજો મન મંદિર આણું જ નહીં એમ થાય, બીજો મનમાં આવે જ નહીં ત્યારે મોહ થયો કહેવાય. પ્રેમ બધે વેરાઈ ગયો છે. શરીર, પતિ પત્ની, કુટુંબમાં, ધન સંપત્તિમાં. હવે પ્રેમ પરમાત્મા પ્રત્યે, સદગુરુ પરમાત્મા પ્રત્યે બાકી રહ્યો નથી. દુનિયા ભૌતિક ચમત્કારમાં ગાંડી બને છે. ગાડરિયો પ્રવાહ છે. બાળ જીવ ધર્મ સમજી તેમાં ભળી જાય છે. પ્રેમ ગલી હતી સાંકડી, ઇનમે દો ન સમાય. ખરેખર છૂટવાની ઈચ્છા થાય તો જેની પાસે એ માર્ગ છે ત્યાં જાય. હજુ ધર્મ પણ જીવ લૌકિક દ્રષ્ટિએ ભૌતિક સુખ માટે અને સંસાર લીલો રાખવા માટે કરે છે. મહાત્મ્ય જીવને પૌદ્ગલિક વસ્તુનું છે, મહાત્માનું કે મહાત્માના બોધનું નહીં. પૂજ્ય પ્રભુશ્રીજીને મોહ આવ્યો. પરમ કૃપાળુદેવનો પત્ર આવે કે જંગલમાં જઈ ત્રણ નમસ્કાર કરી ઉલ્લાસિત ભાવે ભાવના ભાવે કે મને મારા ભગવાને યાદ કર્યો ખરો. વાંચતા જાય અને રસના ઘૂંટડા પીતા જાય. મુનિ કેમ રહે છે? પરમ કૃપાળુદેવે પૂછ્યું. મુનિ જવાબ આપે છે, હું આત્મસિદ્ધિ કરું છું અને આપના ચિત્રપટની છબી મારા હૃદયમાં કોતરાઈ ગઈ છે તે દેખાય છે. મારું હૈયું ઉભરાઈ આવે છે. મુનિઓ આણંદ કે નડિયાદ પરમ કૃપાળુદેવ આવવાનો હોય ત્યારે સામા લેવા જાય. દૂરથી જુએ મારા ભગવાન આવી રહ્યા છે. છ ફૂટ ઊંચા મુનિ ચતુરલાલજી નાના કદના પરમ કૃપાળુદેવને તેડી લે અને પ્લેટફોર્મ પર નાચે. મુંબઈ જતી વખતે વળાવવા જાય. ટ્રેનના ડબ્બા સાથે સાથે બારીમાં ડોક્યું કરતા દોડે. દર્શનની ઝલક છેલ્લે છેલ્લે ચાલતી ગાડીએ પણ લઈ લે, લેવાય એટલું લઈ લે. સૌભાગભાઈ લાલ જાજમ પથરાવે. સગાવાલા બધાને ભેગા કરી જાણે ઉત્સવ મનાવે. નાની ઉંમરના ભાણાઓને એક લાઇનમાં ઊભા રાખી ભગવાનને નમન કરો એમ લાવો લે અને લૂંટાવે. આવા નાના ભગવાન, ચુમ્માલીસ વર્ષે નાના પૌત્ર જેવડા ઓળખાઈ ગયા. હવે તમારે ખિલ્લે વળગ્યો છું, મારે કંઈ માગવું નથી. લખે પત્રમાં જીવને અનંતકાળની ગાંઠ પડી છે, પ્રત્યક્ષ જ્ઞાનીને માનવા નહીં અને પૂર્વે થઈ ગયેલા જ્ઞાનીને માનવા. આ જન્મ મરણનું કારણ છે.
જૂઠાભાઈ રાગ એટલો કે ખાવા પીવાનું છોડી દે, અવર્ણવાદ સહન થાય નહીં. પરમ કૃપાળુદેવને સમાગમ અર્થે જવું પડે. ભગવાન ખરા ભક્તને વશ છે. આગે પીછે હરી ફીરે, જબ ચાહે તબ દેત. ઉગરીબેન એ કાળના સમાજના પ્રતિબંધને ગણકાર્યા વગર વઢવાણ, રાજકોટ વગેરે સ્થળે સેવામાં હાજર ને હાજર. હું સત્સંગમાં તો જઈશ જ, ત્યાં તમારી જો હુકમી ચલાવી લઈશ નહીં. અંબાલાલભાઈ લખે, અનંતકાળ તમારો દાસ ઓછું છે. જાણે હમાલ તરીકે સામાન ઉપાડે, રસોઈયા તરીકે રસોઈ કરે, દરબાન તરીકે રૂમનો દરવાજો બહારથી બંધ કરી દાદરે ધ્યાન રાખવા બેઠા રહે, ખલેલ ન પહોંચે તેની તકેદારી રાખે. પરમ કૃપાળુદેવ દિશાએ જઈ પાછા આવે, પાણી રૂમાલ લઈને અંબાલાલભાઈ ઊભા હોય તે હાથ પગ ધોરાવે અને લૂછે. પૂજ્ય બ્રહ્મચારીજી પૂજ્ય પ્રભુશ્રીની ખડે પગે સેવા કરે. પ્રભુશ્રી સુવે ત્યારબાદ સુવાનું, તે ઉઠે એ પહેલાં ઉઠી જવાનું. એકવીસ બાવીસ બાવીસ કલાક કાર્યરત. ગોપી ઘેલી થાય, હિંડોણી આંબા ડાળે, બેડું ભરવાનું રહી જાય, છોકરા રડતા મૂકી ભાગે. કૃષ્ણની વાંસળી વાગી. ડોબાનું એટલે કે ભેંસનું ગોતું ખાવા પીવાનું ટોપલામાં ભર્યું હોય તે ડોસાને આપી વાંસળી વાગી કે ભાગી. સુરદાસે તો આંખ ફોડી નાખી, મારે હવે તારા સિવાય બીજું કંઈ જોવું નથી અને તને તો હું અંતરંગથી ઓળખી ગયો છું. આવો તનસે મનસે ધનસે ભેગ ધરે ત્યારે આગમશાસ્ત્રો બધા અંતરમાં આવીને વસે, સાર હાથ લાગી જાય. આ કેવળ જ્ઞાનનું બીજ છે. સબ આગમ ભે સૂર બસે. આવો મોહ પરમ કૃપાળુદેવ પ્રત્યે થાય તો તેઓ તો વિતરાગ છે. વિતરાગ પ્રત્યેનો રાગ છે તે અપ્રશસ્ત એવા સંસારી રાગનું ઝેર કાઢશે. જીવ વિતરાગને સેવતા વિતરાગ બનશે. જેવા નરને સેવીએ તેવી દે ફળપત. વચનામૃત એકસો ચોરાણુંમાં લખ્યું છે તે મુજબ ભાવ અપ્રતિબદ્ધતાથી નિરંતર વિચરે છે એવા જ્ઞાની પુરુષના ચરણારવિંદ તે પ્રત્યે અચળ પ્રેમ થયા વિના અને સમ્યક પ્રતીતિ આવ્યા વિના સત સ્વરૂપની પ્રાપ્તિ થતી નથી. અને આવેથી અવશ્ય તે મુમુક્ષુ જેના ચરણારવિંદ તેણે સેવ્યા છે તેની દશાને પામે છે. આ માર્ગ સર્વજ્ઞાનીઓએ સેવ્યો છે, સેવે છે અને સેવશે. પરમ કૃપાળુદેવ કહે છે, જ્ઞાન પ્રાપ્તિ એથી અમને થઈ હતી, વર્તમાને એ જ માર્ગથી થાય છે અને અનાગત કાળે પણ જ્ઞાન પ્રાપ્તિનો એ જ માર્ગ છે. આત્મા વિનયી થઈ સરળ અને લઘુત્વ ભાવ પામી સદૈવ સત્પુરુષના ચરણ કમળ પ્રતિ રહ્યો, આજ્ઞામાં રહ્યો તો જે મહાત્માઓને નમસ્કાર કર્યો છે તે મહાત્માની જે જાતિની રિદ્ધિ છે તે જાતિની રિદ્ધિ આ મુમુક્ષુને પણ સંપ્રાપ્ત થાય. વચનામૃત પંચાવન. અનંતકાળમાં કાં તો સત્પાત્રતા થઈ નથી અને કાં તો સત્પુરુષ કે જેમાં સદગુરુત્વ, સત્સંગ અને સત્કથા એ ત્રણેય રહ્યા છે તે મળ્યા નથી. નહીં તો નિશ્ચય છે કે મોક્ષ હથેળીમાં છે. ઈષદ પ્રાગભારા એટલે સિદ્ધ પૃથ્વી પર ત્યાર પછી છે. આગળ લખ્યું, એને સર્વશાસ્ત્ર પણ સંમત છે.
ત્રિલોકના નાથ વશ થયા છે જેને, એવા છતાં પણ કોઈ અટપટી દશાથી વર્તે છે કે જેનું સામાન્ય મનુષ્યને ઓળખાણ થવું દુર્લભ છે. મોહ આવે જ કઈ રીતે? વચનામૃત બસો તેરમાં આ અંગે સમજ આપી છે કે આકાશી ભગવાનને પરમ કૃપાળુદેવ કહે છે, હે પરમાત્મા, અમે તો એમ જ માનીએ છીએ કે આ કાળમાં પણ જીવનો મોક્ષ હોય. આગળ કહે છે, અમને મોક્ષ આપવા કરતાં સત્પુરુષના જ ચરણનું ધ્યાન કરીએ અને તેની સમીપ જ રહીએ એવો યોગ આપ. હે પુરુષ પ્રાણ, અમે તારામાં ને સત્પુરુષમાં કંઈ ભેદ હોય એમ સમજતા નથી. તારા કરતાં અમને તો સત્પુરુષ જ વિશેષ લાગે છે, કારણ કે તું પણ તેને આધીન જ રહ્યો છે અને અમે સત્પુરુષને ઓળખ્યા વિના તને ઓળખી શકે નહીં. એ જ તારું દુર્ઘટપણું અમને સત્પુરુષ પ્રત્યે પ્રેમ ઉપજાવે છે, કારણ કે તું વશ છતાં પણ તેઓ ઉન્મત્ત નથી અને તારાથી પણ સરળ છે. માટે હવે તું કહે તેમ કરીએ એમ આકાશી ભગવાનને કહે છે. છેલ્લે દેરાસરના કળશ મુજબ કહે છે, હે નાથ, તારે ખોટું ન લગાડવું કે અમે તારા કરતાં પણ સત્પુરુષને વિશેષ તવીએ છીએ. આ થતાં હસતા રમતા પ્રગટ હરી દેખું એવું થાય અને સફળ થયો ભવ મારો હો કૃપાળુદેવ એવું થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.